કિલ્લો જોવા તમે આવ્યા ને, આ કિલ્લાનું નામ છે ઉપરકોટ, બરોબર?
બરાબર.
હજારો રૂપિયા ખર્ચો, તમે ગાઈડ કરો તો તમને કિલ્લા જોવાની મજા આવે, બાકી પાણા જોવાના, બરોબર? આ કિલ્લાનું નામ પહેલાં ઉપરકોટ નહોતું. એક વિશાળ મોટો બધો પર્વત હતો, પર્વતનું નામ હતું એ જમાનામાં રેવત નામનો પર્વત. પર્વત આખો કાપીને પર્વત ઉપર કિલ્લો બનાવેલો, એટલા માટે નામ પડેલું ઉપરકોટ.
ઉપરકોટ.
સૌથી પહેલાં પહેલાં તમે એન્ટર થઈ આવીશો એક હનુમાન દાદા અને ગણપતિ દાદાની મૂર્તિ જોઈ હશે.
હા.
આ કિલ્લામાં ટોટલી રાજાઓ છે 108. એમાં જુનાગઢનો છેલ્લો રાજા થઈ ગયો રાજપૂત રાજા રામ માંડલિક. નરસિંહ મહેતાના વખતમાં 1470માં, એટલે કે 550 વર્ષ પહેલાં એને સિંગલ સ્ટોનમાંથી મૂર્તિ બનાવેલી, બે એક જ પથ્થરમાંથી.
બરાબર.
550 વર્ષ જૂની મૂર્તિ છે. હાલ અત્યારે આ કિલ્લો તમે જોવા જાઓ ને, હિન્દુ રાજાનો કિલ્લો છે, રજપૂત ચુડાસમા વંશ, મૌર્ય વંશે આ કિલ્લાની સ્થાપના કરાવેલી. આ કિલ્લો કૃષ્ણના મામા હતા કંસ, એના પિતા રાજા ઉગ્રસેન યાદવ, મથુરાના રાજા, એના કિલ્લાની સ્થાપના કરાવેલી. અને કિલ્લાનું રાજ્ય ચિહ્ન છે ઢાલ અને તલવાર. તો અહીંયાથી દેખાજો ઓલું ગોળ ચક્કર, ચાર મીંડા જો સફેદ કલરમાં બાજુ, એ રજપૂતોનું રાજ્ય ચિહ્ન છે, પછી જોઈ લેજો. એના પછી આગળ આવે, તમને ખ્યાલ હોય તો નીચે આમ ઉતરવાની વાવ જોઈ હતી તમે, લશ્કરી વાવ જોઈ હતી?
હા, જોઈ જોઈ.
હનુમાનજીના મંદિરની સામે. એ નહીં જોયું હોય તમે લગભગ.
ના, નહીં જોયું. અહીંયા.
હા, એન્ટરમાં અંદરના ભાગમાં 2000 માણસ સંતાઈ જાય. કેવું?
2000 માણસ.
વાવનું નામ છે લશ્કરી વાવ. 2000 માણસ શું કામ એને સંતાઈ જાય અંદર? કે આક્રમણ કરવાનું હોય ને ત્યારે એ લોકો તૈયારી રાખે. અને ઝેડ આકારની આખી વાવ છે. કેવી?
ઝેડ આકાર.
ઝેડ આકારની વાવ છે. એની આગળ કિલ્લાનો મેઇન ગેટ આવે, તોરણ ગેટ, હનુમાનજી પછી. તમને ખ્યાલ હોય તો છઠ્ઠા સાતમા પાઠ આવે છે સિદ્ધરાજ જયસિંહ.
હા હા
આ કિલ્લાની રાણી કોણ હતી? રાણક દેવી.
રાણક દેવી.
એની લેવા માટે ગુજરાત પાટણનો રાજા સિદ્ધરાજ જયસિંહ 12 વર્ષ યુદ્ધ કર્યું, પણ કાંકરી કે દરવાજો તોડી નહોતો શક્યો. 13મે વર્ષે પોતાના બે ભાણેજો ફૂટ્યા. આપણામાં કહેવાય છે કે ઘર ફૂટે ને ઘર જાય.
ઘર જાય.
કિલ્લાનો રાજા તો રાખેંગાર. રાણક દેવીની લગ્ન અહીંયા થયા, એન્ગેજમેન્ટ સગાઈ થઈ હતી પાટણમાં. પછી સિદ્ધરાજ જયસિંહને ખબર પડી કે જૂનાગઢના કિલ્લા પર રાણક દેવીના લગ્ન થઈ ગયા. એટલે 12 વર્ષ યુદ્ધ કર્યું પણ કારી ફાવી નહીં.
નહીં.
13મે વર્ષે કિલ્લામાંથી અનાજ ખૂટે. એટલે રાખેંગાર રાજા અહીંનો રાજા, પોતાના બે ભાણેજો, નામ તમને ખબર હોય તો દેસળ વિસળ.
હા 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 હા
બે ભાણેજો અનાજ લેવા આવે. બહારથી સિદ્ધરાજ જયસિંહ સંદેશો આપે કે આજથી તમે મારા ભત્રીજા, તમારા મામા ઉપર તમે દગો કરો તો રાણી અમારી, રાજ્યનું રાજપાટ છે બધું તમારું. એટલે રાજા બનવાની લાલચમાં લલચાઈ જાય, અનાજની બદલીમાં પોઠુમાં ભરે સિદ્ધરાજનું સૈનિક, ઉપર છાંટે અનાજ. દરવાજા આગળ આવે છે એટલે દૂધો નમી ચોકીદાર બેસતા ત્યાં બે હોલ જેવું છે.
હા હા
બહારથી ભાણેજો બોલે છે કે ભાઈ દરવાજા ખોલો, અનાજ આવી ગયું. એનો અવાજ જાણીતો રહ્યો. દરવાજા ખોલી નાખ્યા, અનાજની પોઠીઓ બધી અંદર ગઈ. છેલ્લી પોટેલી ચોકીદારને શંકા આવી કે અનાજ હોય તો માટીની જેમ ઢગલો થાય, સૈનિક હોય તો લોહીની છેર ફૂટે. ખાતરી માટે ચોકીદારે માર્યા ભાલા, અંદરથી ફૂટી લોહીની છેર.
હા.
દગો દગો કરી સિદ્ધરાજ જયસિંહ બંને ચોકીદારોને મારી એક રાણી માટે થઈને આખું લશ્કર અંદર દગાથી ઘૂસ્યું.
તે વખતે એમનું સૈન્ય કિલ્લો જીતવા ગયો અને સેનાપતિ કોણ હતો? સિદ્ધરાજ. અત્યારે આપણે કિલ્લો જીતવા નહીં, જોવા જાય. તમારા બધાનો સેનાપતિ હું પોતે જ છું.
હા.
તે પછી આગળ જાય, રાણક દેવીને આવીને રાણક દેવીને મેલમાં કહી છે કે ચાલ રાણક, હું તને ગુજરાતની રાણી બનાવીને લઈ જાઉં. 13મે વર્ષે રાણક દેવીનો પતિ હતો કોણ? રાખેંગા.
રાખેંગા.
બેયનું ભયંકર યુદ્ધ હાલે. આ યુદ્ધ તમે નથી જોયું કે મેં નથી જોયું. આજથી 30 વર્ષ પહેલાં ઉપેન્દ્ર ત્રિવેદીના કિલ્લામાં પિક્ચર ઉતરેલું રા નવઘણ.
હા હા.
હવે એની અંદર એટલું મોટું યુદ્ધ આવેલું હતું. સિદ્ધરાજ જયસિંહ છે ને રાખેંગાને પોતી નહોતો શીખો, અહીંના રાજા રાખેંગાને એ યુદ્ધમાં. પછી એને લડતા લડતા બીજો દગો વાપરો, ખાલી એટલું બોલ્યો રાણક દેવી, એટલે રાખેંગા રાજા મોઢું પલટવા ગયો ને ડગેથી મસ્તક કાપી નાખ્યું. ફરી રાણક દેવીને પૂછે તો પણ ના પડે. ત્યારે બે દીકરા આમ તલવાર લઈ સિદ્ધરાજને મારવા જાય. સિદ્ધરાજ જે છે ને વિચાર આવે કે આ બે દીકરા જો એના હશે ને મોટા થશે તો એના બાપનો વેલેસે મને મારી નાખશે. એટલે મેલમાં તમે કાચવાળો પથ્થર જોયો હતો? જોયો હતો ને?
હા હા.
એક બે પથ્થર છે, એકને આમ તલવારથી મારે છે, એકને નારિયેલે ઘોડે પછાડે છે, એ એનો પથ્થર છે. પછી રાણક દેવી કાયમ માટે ગિરનાર સામું જોવે તો ગિરનાર એને હસતો ચમકતો દેખાય. કાયમ માટે અંબાજીમાંની પૂજા કરવા જતી ભોયરામાંથી, રાણક દેવીના મહેલમાં ભોયરું છે, એમાંથી 5 રસ્તા નીકળે: ગિરનાર, વઢવાણ, મજેવડી, પાવાગઢ અને પાટણ. એટલે રાણક દેવી ગિરનારને આપ્યો શ્રાપ કે ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે મળતા રાખે ગાર, રંડાપો રાણક દેવીને ખરડી ખાંગો કેમ ન થયો. રાણક દેવી ગિરનારને શું કીધું કે આમ આંબામાં હું દરરોજ તારી પૂજા કરવા, મારો ધણી મરી ગયો, મારા બે કુંવર મરી ગયા, તો હરીખમ કેમ ઊભો? રાણક દેવી સતી હતી. આખો ગિરનાર પડ્યો, પથ્થરો પડ્યા, પશુ પક્ષી મર્યા, સંતો મર્યા. હજી ગિરનાર પડે તો જૂનાગઢમાં કોઈ પબ્લિક આવે નહીં. આ ગિરનાર છે તો 70 લાખ માણસ આવે. કેટલું લાખોની રોજી આલે તો ગિરનારની હિસાબે. રાણક દેવી ખાલી ગિરનારને આમ કરે. તમે ગિરનાર ઉપર ગમે ત્યારે ચડવા જાઓ અથવા ચડી એવા હોય તો 2700 ચડી ચડો તો આવડી મોટી શીલા આવશે કે માપળ માપળ મારા આધાર કે તારા ચોસલા કોણ ચલાવશે? ચોસલા મતલબ પથ્થરો. ગયા ચલાવનાર કે જીવતા જાતા આવશે કે ચલાવનાર તો એજમાં ખલાસ થયા પણ હજારો જીવ આવશે માટે તો બોરી જા. ખાલી આમ કર્યું રોકાઈ ગયો. અત્યારે તમારામાંથી મારામાંથી કોઈ આમ કરે તો રોકાઈ ન જાય. ત્યારે ગિરનારની ઊંચાઈ હતી 4500 ફૂટ, 1400 ફૂટ પડી ગયો.
45.
હાલ પર્વતની ઊંચાઈ 3100 ફૂટ, 9999 સીડી. બહાર જવાનું બહાર આવવાનું 24 કિલોમીટરનું 7થી 8 કલાક લાગે. નીચેથી છેલ્લી ટૂંક આવશે દત્તાત્રેય. તમે ચડીને પાછા નીચે આવો એટલે ડિસ્કો ન આવડતો તો આવડી જાય, પગ એવા થઈ જાય. અને હર સાલ એક પરિક્રમા આપણે તમને ખ્યાલ હોય તો લીલી પરિક્રમા.
લીલી બરાબર.
દિવાળી પછી દેવ દિવાળીની અગિયારસ જૂનાગઢમાં 20થી 22 લાખ માણસ ભેગું થાય. આ ગિરનારની સીડી નહીં ચડવાની, ફરતું ગોલ ચક્કર મારવાનું.
હા હા.
આ ગિરનારની અંદર આપણું ભગવાન રામે પરિક્રમા કરી, કૃષ્ણ ભગવાને કરી, 5 પાંડવોએ કરી, શ્રવણે કરી, અંધમા બાપને જાત્રા કરાવી.
હા હા.
પછી આની અંદર પરિક્રમા કરો એટલે 33 કરોડ દેવસ્થાનનો વાસ છે. 33 કરોડ દેવસ્થાનની પરિક્રમા તમે કરો છો.
પછી આમાં સિંહ છે, દીપડાઓ છે, એટલા બધા જીવજંતુ પણ હોય. પણ આ દિવસે તમે પરિક્રમા કરો તો કોઈ જીવજંતુ જોવા મળે નહીં, કારણ કે આ લોકોએ વરદાન દીધેલા છે કે મનુષ્ય કોઈ આવે એની અંદર કશું થવું નથી.
નહીં.
પછી આની નીચે મોટી મોટી ગુફાઓ છે, એ ગુફાઓમાં સંતો રહી છે. એ સંતની ઉંમર તમને કે મને કોઈને ખબર નહીં, જેને કહેવાય નાગા સંતો, દિગંબરી અને અઘોરી, એ કોઈ દિવસ નાય જ નહીં.
હમ. હા હા.
પછી બીના અનેક પ્રકારના સંતો હોય છે જેને કપડાં પહેર્યા જ ન હોય. આપણા ગુરુ સંત, સંતના ગુરુ કોણ? ગુરુ દત્તાત્રેય ગોરખનાથ. 12 વર્ષ તપ કરવું પડે આ જંગલમાં, સિદ્ધિ મેળવવી હોય તો સંતને હો.
હા.
પછી તમારા ગુરુ થાય એટલે તમને કાંઈ પણ વિદ્યા આપે તો તમારું કામ સફળ થાય. હવે એ સંત એક જ વાર બહાર નીકળે ક્યારે કે જૂનાગઢમાં મોટો મેળો ભરાય, મહાશિવરાત્રિનો મેળો, ત્યારે તમને સંતના દર્શન થાય, પણ કોણ ઓરિજિનલ છે ખબર ન પડે.
શિવરાત્રી, મહાશિવરાત્રી. હમ હમ.
ત્રિશુલ, લાકડી, તલવાર, ફરસી આમ આમ ફેરવતા ફેરવતા નીકળે, અમુકને લાગી જાય પણ કશું થાય નહીં.
નહીં.
છેલ્લે બધા ક્યાં જાય? ટૂંકમાં કીધું, ઇતિહાસ લાંબો છે. ભવનાથ મંદિર, ત્યાં કુંડ છે, તમે જોયો તો મુરગી કુંડ, અંદર પડે અને અંદરથી અલોપ થઈ જાય આ સંતો.
મૃગીકુંડ. ચાલો થઈ.
એક સંત એક દવા બનાવે છે કેન્સરની, કેવી?
હા હા.
એ તમને ફ્રીમાં આપે, એના કોઈ પૈસા લેતા નથી.
કેન્સર. નથી.
રામાનંદી સંત છે. એ દવા એવી કે દુવાની દવા, તમારે ફોન કરવાનો, કોઈ પણ માણસને કેન્સર હોય, કેન્સરની દવા ત્યાં પહોંચી જાય અને એ કહે એ પ્રમાણે ખાવાનો. ફોન નંબર હું તમને આપીશ.
હા હા.
પછી એક બીજી દવા આપે. એ દવા કેવી? અત્યારે તમારે કોઈ પણ હાથ, પગ, કમર, માથું, ગોઠણ, વા, ખરજવું, માથું દુખતું હોય, દાંત દુખતો હોય, વાળ ખરતા હોય, આ એક જ દવા બધામાં ઉપયોગ.
ઓ.
એ દવાની કોઈ લાંબી કિંમત નથી. 100 રૂપિયાની બે બોટલ આવે, 50 રૂપિયાની એક આવે. તમારા શરીરમાં કોઈ પણ જૂનો ગઈઢા મોઢા બાપને સાયટિકાનો રોગ હોય, નસ દબાતી હોય, બધામાં ઉપયોગ. આ દવા કેવી કહેવાય? દુવાની.
હમ.
આ તમે લઈ ગયા તો કોકને આપો તો તમને દુવા મળે. જોઈએ તો અહીંયા મળી જશે. પછી રાણક દેવીને સિદ્ધરાજી ભોયરામાંથી ઉપાડીને લઈ જાય છે કે ચાલ રાણક દેવી, તારા ધણીને માર્યો, તારા બે દીકરાને માર્યા, મારા ગામને તને રાણી બનાવી લઈ જાઓ. તો રાણક દેવી કે મારે હવે જીવીને શું કરું, મારું કોઈ છે નહીં. એટલે કોઈ પણ પતિ, સતીનો પતિ મરી જાય એને શું કરવું પડે? કાં જીવતા ખાડો ગારીને સમાધિ લેવી પડે, કાં સતી થવું પડે, બે
જોહર.
સતી થવું.
રસ્તા હોય.
હા હા.
રાણક દેવી છે ને ભોયરામાંથી ભાગી પોતાના પતિનું મસ્તક લઈ સુરેન્દ્રનગર પાસે વઢવાણ ગામ લીંબડી, આ બાજુ સૌરાષ્ટ્ર, આ બાજુ ગુજરાત, વચ્ચે નદી છે.
હમ.
ખાલી જય આ જય અંબે, આ ભોગાવ નદીમાં જય અંબે જય અંબે બોલે છે તો એના જમણા પગના અંગૂઠે અગ્નિ પ્રગટ થાય કે રાણક દેવી સતી થાય, એનું નામ સતી.
વઢવાણ ન ભોગાવો કહેવાય.
આ જમાનામાં સતી કે સતો થવું હોય કે કેરોસીનનો ડબ્બો કે માખણ મારવાની દવા.
તો સતી કહેવાય.
તે પછી અંદરના ભાગમાં તમને ઓલા ગોલ પથ્થર જોયા છે ચાર,
હમ.
હા, જોયા.
એની બીજા ચાર ગોલ પથ્થર વચ્ચે, એની આગળ ચાર ગોલ પથ્થર, ટોટલ 12 રહી છે.
હા હા જોયા.
કેટલા?
12.
પહેલાં છે રાણક દેવીના લગ્નના મંડપ છે, બાજુમાં છે એ રાખેંગારના છે. કારણ કે પહેલાંના જમાનામાં લગ્ન કઈ રીતે થતા હતા કે રાજા લગ્ન કરવાનો જ હતો. કોણ જાતું?
તલવાર. તલવાર.
તલવાર, ખાંડું જાતું.
હમ.
એ તલવાર રાણી સાથે ફેરા ફરે, પછી રાણીનું મોઢું જોવે કે મારી રાણી આવી હતી. આ જમાનામાં તો સગાઈ પહેલાં તો બગીચામાં ફરતા હોય.
હમ.
એની આગળના સ્તંભ છે એ રામ માંડલિકના છે કે આ કિલ્લાની અંદર 108 રાજા રાજ કરી ગયા, એમાં છેલ્લો રાજા થઈ ગયો રામ માંડલિક. 1470માં, એટલે કે 550 વર્ષ પહેલાં નરસિંહ મહેતાના વખતમાં એ આરસ પથ્થરનું માર્બલનું હતું. ત્યાં બધા રાજાની ગાદી હતી, ચાંદીનું સિંહાસન હતું, ઘુમ્મટો હતા, બધું હતું. એ ગાદી ઉપર કોઈ પણ નવો રાજા બદલે એને શું કરવું પડે?
તિલક.
રાત તિલક.
રાત તિલક કરવા કોણ આવે? ગઢવીની દીકરી ચારણ, બીજો કોઈ નહીં.
ચારણ.
કારણ કે મા ખોડિયાલ બધા રાજાના કુળના દેવી એક જ મા ખોડિયાલ. ખોડિયાલ માતા નહીં, ચારણ હતા, કુળદેવી હતા, એટલે ચારણની દીકરીનું અપમાન કરતા નહીં. એટલે રાખેંગાર પછી છેલ્લો રાજા આવે છે નરસિંહ મહેતાના વખતમાં રામ માંડલિક. ગંગાજળિયો રાજા હતો, શરીર ઉપર કોઢ નીકળે, રાજાને અડવાથી મટી જતો, ગંગાના પાણીથી સ્નાન કરતો. પણ જ્યારે ચારણની દીકરીને રાત તિલક કરવા આવી ત્યારે ચારે દિશા ફરી ગઈ. ચારણના દીકરાની નાની વહુ હોય એની માને કહે કે મામા રાહ ફરે, તો કે નહીં બેટા રાહ નથી ફરતો, પણ રાનો દી ફરે. અને રાજા છે ને મોઢું પલટે. શું કામ મોઢું પલટે? કે એ ચારણ ઉપર એને બુરી નજર નહીં કરી, અહીંયાની રાણી બનાવે તેની પત્ની બનાવે તેને તિલક ન કરી. એટલે સતયુગ હતો, ચારણે કીધું કે માની જા, 9 મહિનો અને ચોથી વાર એને શરાબ દીધો. એના શરાબથી જ આ મેલ તૂટ્યો કે મૂળ સંભાર માંડલિક આ તારી મેરી ઠેકાણે મસ્જિદ મુલા પુકારે બામ, કે ભમતોય માગીશ ભીખ તો તારા ગામ ઠેકાણે જંગલ. કે મેલમાંથી મસ્જિદ થાય, ગામમાંથી જંગલ થાય, તો ભલા એનો રાજા રહ્યો પણ આજથી ભીખ માગતો.
હમ.
એવું જ થયું. અમદાવાદ જોડે તમને ખ્યાલ હોય તો મેમદાવાદ ગામ, ત્યાં ભમરિયો કૂવો, ત્યાંના બાદશાહનું નામ હતું અહમદ શાહ બાદશાહ.
હા. અહેમદ શાહ બાદશાહ.
બરોબર. પાવાગઢનો રાજા કોણ હતો?
ફતેહ રાજા.
પતિ રાજા. પતિ રાજાને અહમદ શાહ બાદશાહને બેને વેર હતું અને મહાકાળી માની પૂજા કરવા જતો કોણ? અહમદ શાહ બાદશાહ. ત્યારે પતિ રાજાના ઝરોખામાંથી ગરબાનું આયોજન કર્યું, એટલે જોતો હતો બધા બહેનોને રમતા હોય, એમાં માતાજી રમવા આવ્યા મહાકાળીમાં, તમને ખ્યાલ હોય તો આ ગરબોય આવે છે.
હમ. ગરબો આવે. હા હા.
ત્યારે રમતા રમતા છે ને પતિ રાજા આમ પાછું જોવે છે કે આ રૂપસુંદરી કોણ આવી?
મન ફેરવી.
ઉતરીને જોવે ઉપરથી.
હમ.
પછી ગરબાનો રાસ કરે ગમ પૂરો થયો તો માતાજી એકલા એકલા ચાલ્યા જાય છે. ત્યારે એની પાછળથી પાલવ ચાલ્યો હતો.
હમ.
તો માતાજી કે મૂકી દે, જો મોઢું ફેરવીશ તો તારું બધું પતન થઈ જાય. નો માન્યો, મોઢું ફેરવું માતાજીએ કે આજથી તારું બધું પતન થઈ જાય.
હમ.
અને એ જ મહાકાળીમાં અહેમદ શાહ બાદશાહના સપનામાં ગયા કે આજથી તું 24 કલાકમાં બે ગઢ જીતીશ, પાવાગઢ અને જૂનાગઢ.
હમ.
નામ પડ્યું બેગડો.
બેગડો.
બે ગઢ જીતો એટલે અહેમદ શાહ બાદશાહમાંથી.
મોહમ્મદ બેગડો.
આમ તમને ખ્યાલ હોય તો એનો ખોરાક શું હતો? આમ બે દેગડા પીતો રોજના 100 કેળા.
એક દેગડું દૂધ, એક દેગડું ઘી, બાકીનો ખોરાક દોલત. આમ બે ગઢ જીતો એટલે નામ પડ્યું બે રીતથી બેગડો.
બરોબર.
ત્યારે મૂળ જૂનાગઢ આપણે આ બહાર છે ને,
મોહમ્મદ બેગડો.
હમ.
પણ પેલા કિલ્લામાં હતું જૂનાગઢ મૂળ.
આખું જુનાગઢ જિલ્લામાં.
જૂનાગઢના 14 નામ પડ્યા. એમ છેલ્લું નામ કહેવાય છે કે રેવત નગરી. 1470માં મોહમ્મદ બેગડે કિલ્લાનો જૂનાગઢ બહાર વસાવ્યું. પહેલાં બહાર જંગલ હતું, જૂનાગઢ અંદર હતું. અત્યારે અંદર જંગલ થઈ ગયું, જૂનાગઢ બહાર થઈ ગયું. આપણે 145 ફૂટ કિલ્લા ઉપર જાઓ એટલે ઊંચા આવી ગયા જૂનાગઢથી.
હમ.
અને મહેલમાંથી મસ્જિદ, તમે મહેલ જોવા ગયા હતા ને, એ 3 માળનો હતો. ઉપર 16 કમરા હતા, વચ્ચેનો સભાગૃહ, નીચેનો ગુપ્ત રસ્તાના ભોયરા, હથિયારો, તલવાર, ચાકા, ભાલા, બંદૂકો, ભોયરા બધું રાખતા કે લડાઈઓ ચાલે ત્યારે ભાગી જવામાં આવે.
હા હા.
એમાં ઉપરનો માળ તોડીને આપણે મસ્જિદનો કેમ આકાર આવે, મિનારા મૂક્યા એટલે મસ્જિદ જેવો આકાર લાગે.
મિનારા.
મહેલમાંથી મસ્જિદ બનાવ્યો મોહમ્મદ બેગડાએ. એની અંદર 108 રાજા રાજ કરી ગયા.
હમ.
આ મેં પોતે ડાયલોગ બનાવેલો, રાધયાસ, રા કવાટ, રા મહીપપ, રા માંડલિક, સિદ્ધરાજ, નવ નવઘણ, નવ નવાબ, 16 સામત, 12 બાબી, બાબી વંશના રાજા થયા.
હમ.
પરવીન બાબી પિક્ચરની હિરોઈન, એ પણ જૂનાગઢની. 13મી ટોપી એટલે અંગ્રેજો.
હમ.
14મો ચોટલો ઇન્દિરા ગાંધીનો, વારી દીધો હિન્દુસ્તાનનો ઓટલો.
હમ.
તે પછી રામ માંડલિક રાજાને સૌરાષ્ટ્રમાંથી હરાવેલો આ કિલ્લામાંથી, અને સૌરાષ્ટ્રમાં ભીખ માંગતો કર્યો અને અમદાવાદમાં કબર બનાવી. કોને? મોહમ્મદ બેગડાએ. રામ માંડલિકનો નાશ કરેલો. પછી આ મુસ્લિમનો રાજ્ય થઈ ગયું અને મુસ્લિમે રાજ્ય નથી કર્યું, છેલ્લે નાશ કરેલો મોહમ્મદ બેગડાએ. તે પછી જૂનાગઢની અંદરના ભાગમાં આગળ જાઓ, રાણકદેવના મહેલ પછી બુદ્ધની ગુફા આવે, તમે જોયું હોય તો.
જોઈ.
ત્યાં 20 રૂપિયા ટિકિટ છે અંદર જવા માટેની, ઓનલાઈન ટિકિટ કરવી પડે.
હમ.
2200 વર્ષ પહેલાં તમને ખ્યાલ હોય તો અશોક રાજા થયો, સમ્રાટ અશોક, જેને ગામો ગામ અને દેશો દેશ બુદ્ધ ધર્મ ફેલાવેલો.
હા.
કલિંગ દેશ ઉપર યુદ્ધ કરવા ગયો. કલિંગ દેશ ક્યાં આવ્યો? ઓરિસ્સાની બાજુમાં. બિંદુસારનો દીકરો, આખા દેશના માણસોને મારી નાખ્યા. રિટર્ન આવ્યો, ગુપ્તના ગુપ્તના સંતો માટે એને બોધ આપ્યો. બોધનો મતલબ શું? લડાઈમાં આટલા માણસોને મારી નાખ્યા, જો અત્યારે પ્રાયશ્ચિત કરવું હોય તો ગામો ગામ દેશો દેશ બુદ્ધ ધર્મ ફેલાવો.
હમ.
એટલે એને તલવારનો ત્યાગ કર્યો. હૃદય પરિવર્તન થયું. પહેલાં એને સાહેબ અશોક ચક્ર બનાવ્યું, આપણે નોટોમાં છપાઈને આવે, ત્રિરંગા ઝંડામાં આવે, સિક્કામાં આવે.
હમ.
બીજી આઈટમ બનાવી અશોક શિલાલેખ. ગિરનાર તળેટી તમે જાઓ, મોટો વિશાળ પથ્થર છે, પથ્થરમાં 3 રાજાનો લેખ છે, ચંદ્રગુપ્ત મૌર્ય, અશોક સમ્રાટ અને બિંદુસાર.
હમ.
બુદ્ધ ધર્મનો ઉપદેશ છે આખો. અને ત્રીજી વસ્તુ બનાવી, આ તમે જોવા ગયા હતા અંદર ગુફા, સિંગલ પથ્થરમાંથી 3 માળ.
હા.
છેલ્લે બુદ્ધના શિષ્યો 2 જ આવ્યા હતા, એમાં 200 થયા. પેલો માળ છે શિષ્યોને સ્નાન કરવા માટેની કુંડીઓ, બીજો આરામ કરવા માટે, નીચે તપ કરવા માટે, અને તડકો પડે એર કન્ડિશન જેવી હવા આવે, એ ભગવાન બુદ્ધની ગુફા.
હમ.
એના પછી આપણે અડીને કડી બે વાવ જોઈએ.
વાવ જોઈએ.
પહેલાં અડી વાવ અને બીજી કડી વાવ આ જમીનમાંથી કાઢેલી, પહેલાં પુરાઈ ગયેલી હતી. એ બે વાવ શું કામ એને બનાવેલી? કિલ્લામાં ગામ હતું, પ્રજા રહેતી હતી, કે એક પૈસો ને બે પૈસા પ્રજાને મજૂરી મળે, પ્રજાનું કામે બને. વાવને ખોદતા ત્યાં 14 વર્ષ, કેટલા?
બે વાવને પાણી ન નીકળ્યું, કારણ કે પહેલાંના જમાનામાં હથિયાર નહોતા, છીણાને હથોડાથી ખોદેલી વાવ તો ખોદાઈ ગઈ પણ પાણી ન નીકળ્યું.
હમ.
તો રાજા કહે આટલી ઊંડી ખોદાઈ કે વાવ ખોદાઈ, પાણી કેમ ન નીકળ્યું? બોલાવો જ્યોતિષ મહારાજને. જ્યોતિષ મહારાજે જોશ જોઈને કીધું આ બે જગ્યા મેલી છે, એક બાપની બે દીકરી કુંવારી કન્યા જેને લગ્ન ન કર્યા હોય, બંને બહેનો વાવમાં ભોગ આપે તો પાણી થાય, બાકી નહીં.
હમ.
તો રાજાએ આખા ગામમાં પીટાવ્યો ઢંઢેરો, અમે ભેગા કર્યા તો ભોગ દેવા કોઈ તૈયાર નહોતું.
હા હા. હમ.
રાજા રાખેંગાની પત્ની હતી રાણક દેવી, એની બે દાસી, દાસી મતલબ નોકરાણી, કામ કરવાવાળી, બેયનું નામ હતું એતી ને કેતી.
હમ. નોકરાણી. હમ.
કે પ્રજાનું ભલું થતું તો ભોગ દેવા તૈયાર છે. મેલેથી પાલખીમાં બેસાડી પેટમાં ખંજર મારી બે એક એકમાં ભોગ આપ્યો ત્યારે પાણી નીકળ્યું. ત્યાંથી વાવનું નામ પડ્યું એતી કેતી વાવ.
હમ.
પણ એતી કેતી કોઈના મોઢા પર ન રહે. રાજાનું આગળ નામ ફેરવે છે અડીને ચડી. અઢી ચડીમાંથી અત્યારે બીજા નામ હતા અને અડીને કડી. અત્યારે વાવનું નામ થઈ ગયું અડી વાવ અને કડી વાવ.
બરાબર.
વાવના જૂના પગથિયા હું બોલીશ 172, ઓના 170, અત્યારે નવા બનાવ્યા છે 195 છે.
હમ. બરાબર.
આ બે વાવની એક માન્યતા છે. ઉતરવાના પગથિયા 172, 150 ફૂટ ઊંડાઈ, 40 ફૂટ પાણી, 275 ફૂટ લંબાઈ. જે માણસ નીચે ઉતરે લીલ કચરો હટાવીને ગંદુ પાણી તમારે મોંમાં ભરવાનું, એક સુવાસે બહાર કાઢવાનું.
હમ.
બહાર આવ્યા પછી 2 માળ, 5 માળ, 10 માળ, 20 માળ, 25 માળ, 50 માળ, જેટલા માળનો બંગલો બનાવે પથ્થર ગોતીને ઢગલી કરવાની. મોઢામાં જે પાણી ભરેલ છે પથ્થર ઉપર ફેંકવાનું, તો આગલા જન્મમાં તમને બધાને એટલા માળનો એર કન્ડિશન બંગલો મળે.
હમ.
આ જન્મમાં તો ભાડે રહેવાય ન મળે. આગલા ભવનું બુકિંગ અત્યારે ચાલુ છે.
ચાલો.
તે પછી એની આગળ નવઘણ કૂવો તમે જોયો, રા નવઘણ કૂવો 1020માં કામ શરૂ થયું, 1044માં કામ પૂરું થયું. 24 વર્ષ કૂવાને ખોદતા થયા. રાજા ખુદ મરી ગયેલા, પોતાનું અધૂરું બાંધકામ એના દીકરાએ પૂરું કરાવેલું. કિલ્લામાં જૂનાગઢ હતું, ખેતી ચાલતી, અનાજ પાકે, બાજુમાં અનાજના કોઠાર, સંગ્રહ અંદર થતું, કૂવાની ઉપર મંડાણ હતું, 10 ચામડાના કોષ રાખીને પાણી ખેંચાતું. હવા ઉજાસ માટે અંદર 9 બારી મૂકેલી. 12 વાગે, 2 વાગે, 3 વાગે અત્યારે જવું જ જવાય, પણ મીણબત્તી બત્તી જોઈએ, અંદર અંધારું પડે.
હા હા.
અત્યારે તો લાઇટ કરી નાખી. અને હવા ઉજાસ માટે 9 બારી મૂકી, 236 સીડી, 250 ફૂટ ઊંડાઈ, 55 ફૂટ પાણી. અત્યારે આની માન્યતા ઓલ ઇન્ડિયામાં પ્રખ્યાત છે કે અડીકડીની વાવ અને નવઘણ કૂવો જિંદગીમાં ન જોવે જીવતો મૂવો.
હમ. હા.
અત્યારે તમે બે જોયા તો તમે જીવતા થયા, અમે અમર છે, કારણ કે કાયમ એકવાર તો લેફ્ટ રાઈટ કરવા જવાની હોય.
હમ.
તે પછી અનાજના કોઠાર જોયા, કાચના છે, પહેલાં જાળીવાળા હતા.
હમ. હા હા.
12 કોઠાર નાના છે અને વચ્ચે એક મોટો છે.
મોટો.
મોટો શું કામ એને કે અત્યારે આપણે સૌરાષ્ટ્ર ગુજરાતમાં વધારે અનાજ કયું ખાય? ઘઉં.
ઘઉં.
રાજા વખતમાં જુવાર, મોટો કઠોળ જુવારનું, બાકીમાં અલગ અલગ અનાજ.
જુવાર.
અત્યારે વરસાદ પડે તો પાણી સીધું અંદર, કારણ કે ખુલ્લા છે. પહેલાં વરસાદ પડે એક ટીપું પાણી અંદર નહીં, કારણ કે શીશુ ધાતુના ઢાંકણા હતા. 85 સીડી હતી અનાજ દવા જવું હોય તો, પણ જૂનું બાંધકામ ખંડિત થઈ ગયું અને સરકારે બધું ફેરફાર કરી નાખ્યો.
હમ.
આપણા ઘરમાં 3 મહિના, 2 મહિના અથવા 6 મહિના રાખેલા સડી જાય.
હા
એ જમાનામાં એક રાણી માટે થઈ સિદ્ધરાજ રાયખેંગારની જે 12 વર્ષ યુદ્ધ આવેલું, 12 વર્ષ અનાજ બગડ્યું નહીં. એમાં દેશી દાબો અત્યારે કોઈ કરતું નથી.
નથી.
દેશી દાબામાં શું આવે? કડવા લીમડાના પાન, કડવા લીમડાના લાકડીઓ, પાટિયા, જંગલની કડવી વનસ્પતિ, ઉપર ગાયના ગોબરનો લેપ અને સાઈડમાં બળેલી રાખ.
હા.
12 વર્ષ અનાજ બગડ્યું નથી. અજાણ્યો વ્યક્તિ આ કિલ્લામાં આવે ને ખબર પડે કે અનાજ છે તો લૂંટી જાય.
હમ.
એટલે રાજા લોકોને ખબર ન પડે, એટલે સાઈડમાં બાગ જેવું દ્રશ્ય બનાવે, સાઈડમાં મકાન બનાવીને કે ખબર ન પડે કે અનાજ છે.
હમ.
પહેલાંના રાજા અનાજ ભરતા, અત્યારના આપણા રાજા થઈ ગયા એના વખતમાં ધૂળના ઢેફાને ઝાડવા ઉગી ગયા.
હમ.
એ પછી આ સાઈડ ઉપર તમે જોયા છે તળાવ મોટા મોટા, એવા ટોટલી 10થી 12 તળાવ છે. કેટલા? એક નથી.
10થી 12. હા.
આખા જૂનાગઢની વસ્તી અત્યારે કેટલી છે? 15થી 17 લાખ જેવી. તમે જૂનાગઢમાં કોઈ પણ જગ્યા પર પાણી પીશો એ તળાવનું પાણી આવશે.
હમ.
એ તળાવનું પાણી ક્યાંથી આવે છે? 4 ડેમમાંથી. એ જમાનામાં નવાબ રસુલ ખાનજીએ ઇંગ્લેન્ડથી મશીન મંગાવેલા ફિલ્ટર પ્લાન્ટના. ત્યારે એક ડેમનું પાણી હતું, ત્યારે જૂનાગઢ નાનું હતું. અત્યારે જૂનાગઢ હોય તો એટલે મહાનગરપાલિકાએ ચાલુ કર્યું 4 ડેમનું પાણી, વિલિંગ્ટન, ખોડિયાર, હસનાપુર અને નર્મદા.
હમ.
એ 4 ડેમનું પાણી અહીં આવે. અહીંયાથી ફિલ્ટર થઈ ચોખ્ખું થઈ ક્લીન થઈને વગર મશીને પહોંચે, કારણ કે હાઈટ ઉપર છે એટલે.
હાઈટ ઉપર.
એ જેટલા તળાવ તમે જોયા બધાની ઊંડાઈ છે 25 ફૂટ, પહોળાઈ લંબાઈ 100 બાય 200. જૂનાગઢના નવાબ રસુલ ખાનજીએ તળાવ બનાવેલા છે 115 વર્ષ પહેલાં.
હમ.
એ તળાવ જોયા પછી આપણી તમામ આઈટમ ઐતિહાસિક પૂરી થઈ. ગવર્મેન્ટ ગાઈડનો કોઈ ચાર્જ નહીં, કોઈ પગાર નહીં, તમે દો મારી રોજીરોટી. પછી એની આગળ ઓલી તોપ તમે જોઈએ છે, ત્યાં ટોટલી 5 તોપ છે.
હા.
કેટલી?
નીલમ નીલમ.
એના કુલ 3 નામ છે. એમાં સૌથી નાની તોપ છે ને, સાવ નાની આવડીકડી, એવી 365 તોપ હતી ફરતા કિલ્લા ઉપર, જ્યાં જ્યાંથી મેલી રિનોવેશન કરીને રાખી છે વિલબિલ.
હમ. હા હા.
અને ઓલી બાજુની ત્રણેય તોપ લોખંડની છે, અને આ બાજુની બે તોપ છે ને મોટી નાની, એ 5 ધાતુની છે.
હમ.
એ અલગથી આવેલી. ક્યાંથી? ઈરાકમાં બનાવેલી.
ઈરાક.
ઈરાકમાંથી આવેલી પોર્ટુગીઝના કિલ્લામાં. પોર્ટુગીઝનો કિલ્લો એટલે દીવ. દીવના કિલ્લા ઉપર તમને ખ્યાલ હોય તો 2 પિક્ચર ઉતારેલા છે, અગ્નિપથ અને કયામત. એ દીવથી 5 હાથીની ગાડીમાં કોણ લાવેલું? મોહમ્મદ બેગડો.
હમ.
પહેલાંના જમાનામાં દારૂનો ગોળો ભરી બેનો ઉપયોગ થતો, ત્યારે એના 3 નામ રાખેલા હતા. ગામડાના લોકો કે ગંગા જમના, મુસ્લિમ લોકો કે લૈલા મજનુ, આપણા હિન્દુ લોકો કે નીલમ માણેક.
હમ. હમ.
ઓરિજિનલ તોપનું નામ નીલમ અને માણેક. 5 ધાતુનું નામ સાંભળજો: ત્રાંબુ, પિત્તળ, લોઢું, જર્મન અને કાસુ. મોહમ્મદ બેગડો પહેલાંના જમાનામાં લાવેલો. મોટી તોપ ફોડે 12 ગાવ જાય, નાની ફોડે 2 ગાવ. મોટીનું વજન 15 ટન, નાનીનું વજન 2 ટન. 1 ટન એટલે પહેલાં 56 મણ કહેવાતું, અત્યારે 50 મણ કહેવાય.
હમ.
મોટી તોપની લંબાઈ 17.5 ફૂટ, નાનીની લંબાઈ 7.5 ફૂટ. એ બે તોપ જોયા પછી આપણી તમામ આઈટમ ઇતિહાસ પૂરી થઈ ગઈ. બરોબર, સમજી ગયા?
ઓકે જી, ધન્યવાદ.
મજા આવી કે નહીં?
Thank you, મજા આવી ગઈ.